નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાન ઝલકની અંદર, જ્યાં તમને મળી રહે છે વિવિધ શિક્ષકોની ભરતીને રિલેટેડ અપડેટ્સ. આજની મિત્રો અપડેટ્સ ખૂબ મહત્વની છે અને આખો વિડીયો છે એન્ડ સુધી જોજો. આપનો અભિપ્રાય જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, 8000 જેટલી શિક્ષકોની વિવિધ માધ્યમિક, પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર અલગ અલગ 8000 જેટલી નવી નિમણૂકો છે થવાની સંપૂર્ણ બાબત છે એની વિશે જણાવવાનું છે. સાથોસાથ લાયકાતની અંદર પણ મિત્રો થોડા ઘણા ચેન્જિંગ કરવામાં આવેલા છે. જે મેરિટ કેલ્ક્યુલેશન છે કઈ રીતે થશે એની વાત કરીએ અને કઈ રીતે 8000ની ભરતી છે એ થવા માટે જવાની છે. તો ચાલો મિત્રો, વિસ્તારથી જોઈ લઈએ રિપોર્ટ. તો ફ્રેન્ડ્સ, જે મુજબ તમને જણાવ્યું તે જ મુજબ રાજ્યની સ્કૂલોમાં 1થી 12ની અંદર 8થી 10 હજાર કાયમી શિક્ષકોની ભરતી થવા માટે મિત્રો વિવિધ વિભાગની અંદર સક્રિયપણે સરકાર ચર્ચા કરી રહી છે. જે પૈકી નાણાં વિભાગ હોય તેમજ મિત્રો વાત કરવામાં આવે કે કાયમી શિક્ષક ભરતી બાબતે નાણાં વિભાગ, શિક્ષણ વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાએ જે ભરતી કરવાની બાબતો છે ધ્યાને લેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હાલ જ્ઞાન સહાયક યોજના છે એ વર્તમાન સમયમાં પ્રવૃત્ત છે, પરંતુ આ પ્રવૃત્ત યોજનાની અંદર ઘણી બધી જગ્યાઓ છે એ બંધ ખાલી રહેતી હોય છે, કારણ કે અન્ય જિલ્લાના ઉમેદવારો અન્ય જિલ્લાની અંદર જતા નથી. તો ખાસ કરીને આપને એ પણ જણાવી દઈએ કે જે જગ્યાઓ ખાલી પડે છે તેને લઈને સંચાલક મંડળો દ્વારા વારંવાર છે સરકારને વિનંતીઓ, રજૂઆતો કરવામાં આવે છે. એ પૈકી મિત્રો એક બીજી અપડેટ પણ છે કે 8થી 10 હજારની જે ભરતી આવશે ને એની અંદર પણ આગામી ભરતી પ્રક્રિયાના નિયમો બદલાશે. માત્ર ટેટ ટાટના માર્ક આધારિત પણ ભરતી થઈ શકે તેવી સંભાવનાઓ છે વર્તાઈ રહી છે. હાલ આપને જણાવી દઈએ કે ખાસ કરીને તો પ્રથમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી આવી શકે તેવી સંપૂર્ણપણે સંભાવનાઓ સેવાઈ રહી છે, કારણ કે શિક્ષણ મંત્રી દ્વારા 2600 જેટલી પ્રાથમિક શિક્ષકોની ભરતીને લઈને સૂચનાઓ અપાઈ છે. જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીને લઈને કોઈ પણ શિક્ષક ભરતીની નવી અપડેટ્સ માહિતી નથી આવી. જેથી વારંવાર થતી નિવેદનોને અંતર્ગત આપણે વાત કરીએ તો ટૂંક સમયની અંદર જ મેગા ભરતી થઈ શકે તેમાં કોઈ આશ્ચર્યના સ્થાન ન આપી શકાય. આપનું પણ મંતવ્ય જણાવજો, શું ખાલી માત્ર ટાટની પરીક્ષા છે એ ધ્યાને રાખીને ભરતી થવી જોઈએ કે પછી અન્ય રીતે ભરતી છે એ કરવામાં આવે?